રાખનાર વ્યક્તિ છે. આપણે સામાન્ય નથી. આજે હું તમને પ્રોત્સાહન આપવા માટે આવી છું, પ્રિય વહાલાઓ. તમે સામાન્ય નથી, તમે તો દેવના બનાવેલા બાળકો છો. હા, દેવના પસંદ કરેલા વ્યક્તિઓ છો. તમે તો એક અધિકારી વ્યક્તિ છો. અરે, દેવના હાથ તમારા પર છે, દેવની અનુગ્રહ તમારા પર છે. હાલેલુયા.
હાલેલુયા.
હાલેલુયા. સમય પર આપણે કે આ તો સેવક જ કરે, તો દાસી જ કરે, પેલો જ કરે, પેલી જ કરે, વાલા, તો આપણે શું કરવું પછી? હા, દરેકને અલગ અલગ પ્રકારની સેવાનો ભાગમાં દેવે આપણને અભિષેક કરીને નિમ્યા છે. હાલેલુયા. અલગ અલગ, હા, અલગ અલગ કામો છે. અભિષેક એક જ છે, પણ અલગ અલગ જવાબદારીઓ અને કામો છે. કોઈ પ્રચાર કરી શકે છે, કોઈ બીમારી માટે પ્રાર્થના કરી શકે છે, કોઈ દુષ્ટ આત્માના બંધનોને તોડી શકે છે યેસુના અધિકારથી. અને પ્રિય વહાલાઓ, કોઈને સલાહ આપી શકે છે, કોઈને સાક્ષી આપે છે. અલગ અલગ પ્રકારની કામનો જવાબદારી ઈશ્વરે મને અને તમને આપ્યા છે. હાલેલુયા. હાલેલુયા. કોઈ ગીત ગાય, તે ગીતમાં એવો અભિષેક રેડાય કે તેના ગીતથી જ કોઈક વ્યક્તિને થથરાવી નાખે. હા, એ તો દેવનો અભિષેક કહેવાય. જે વ્યક્તિ, કોઈક વ્યક્તિ પ્રાર્થના કરે, તે પ્રાર્થનામાં કોઈક વ્યક્તિ રડવા લાગે તો અભિષેક કહેવાય. હા, જો વ્યક્તિ, પ્રિય વહાલો, સાક્ષી બોલે ને તેની સાક્ષીમાં જ કોઈક વ્યક્તિના આંખમાંથી ટપક ટપક આંસુ નીકળી પડતા હોય તો દેવનો અભિષેકમાં એની સાક્ષી કહેવાય. આજે દરેક પાત્રોને, ચાહે બહેનો હોય, ચાહે પુરુષ હોય, ચાહે જુવાની હોય, પણ દરેક પાત્રોને અંતિમ દિવસમાં પ્રભુ એના પાત્રોને તેના મહિમાથી ઈશ્વર ભરવા માંગે છે. જે કોઈ પાત્રો તૈયારી બનવા માંગતો હોય તો આ સમયના અંદર દેવના તરફ એનું ધ્યાન લગાવે. હાલેલુયા, હાલેલુયા. જગ્યા રાખનારા નહીં, પ્રિય વહાલાઓ, પરંતુ ફળ આપનારા બનીએ. હા, વર્ષે વર્ષે આપણા જીવનના અંદર નીકળી જતા હોય, નહીં અનુભવ થતા હોય, તો પ્રભુ આજે અનુભવ કરવા માટે પ્રભુએ સમય આપ્યો છે. Amen. Hallelujah, hallelujah. સર્વશક્તિમાન પ્રભુના વચન દ્વારા ઈશ્વર આપણને એવી વાત કરે છે. વાંચ દીકરા, એ જ વાત છે.
તથા હરેક તરેહના મંદવાડ.
તરેહના મંદવાડ. તરેહ એટલે એક પ્રકારનું મંદવાડ નહીં, હરેક પ્રકારની તરેહ તરેહના મંદવાડ. એક પછી એક સંકટ, એક પછી એક રૂકાવટો. માણસ કહે છે, તને મેં અધિકાર આપ્યો છે, તું પ્રાર્થના કર. હા, તને મેં અધિકાર આપ્યો છે, તું વિશ્વાસ કર. તને મેં અધિકાર આપ્યો છે, તું વિશ્વાસ કર. અરે પ્રિય વહાલા ભાઈઓ અને બહેનો.
ઈશ્વર આપણને પ્રોત્સાહન કરવા માંગે છે. હાલેલુયા. એ વહાલાઓ, ઈસુ તરફથી એના શબ્દો છે અને 12 ચેલાઓને બોલાવ્યા. 12 ચેલાઓના વિશે તો આપણે જાણીએ છીએ, પ્રિય વહાલાઓ. એ બિચારા અભણ હતા, નબળા હતા, કમજોરી હતા. કંઈ જ નહીં. આપણે રીતે વિચારીએ તો આપણા જમાનામાં તો આપણે તો બહુ સરસ કપડાં બી પહેરીએ છીએ, બહુ સરસ ખાઈએ છીએ, બહુ સરસ ઉદ્યોગ ધંધાઓ હોય છે. પરંતુ તે જમાનામાં એ બાળકો એ જો હતા, બહુ ગરીબી બી હતા બિચારા. હા, શાંતિનું કપડું નહીં મળતું હોય, શાંતિનું ખાવાનું નહીં મળતું હોય, એવી અવસ્થામાં ઈસુની સાથે એની મુલાકાત થઈ ગઈ. હાલેલુયા. અને મુલાકાત થઈ ગઈ પછી, પ્રિય વહાલાઓ, પિતર જેવા વ્યક્તિ અભણ હતો, એનું સાબુતી આપવામાં આવે છે, અભણ હતો, પણ એ કામ કરનારો હતો, મહેનતી હતો. આજે જેટલા વ્યક્તિ દેવની હાજરીમાં મહેનત કરતા હોય, ઉપવાસ કરતા હોય, પ્રાર્થના કરતા હોય, મંદિરમાં નમૂના બનતા હોય, આજ્ઞાંકિત બનતા હોય, સેવકો વડીલોના આધીનતામાં રહીને મહેનત કરતા હોય, તો સમજી જરા, તમે સામાન્ય નથી. મહેનત કરો છો ને, તો મહેનતનો ફળ પ્રભુ તમારા હાથમાં આપે એટલે આપશે જ. હાલેલુયા. કારણ કે મહેનત કરનારા વ્યક્તિ કોઈ દિવસે ખાલી નહીં રહેશે, પ્રિય વહાલાઓ. આત્મિક બાબતમાં હું તમને પ્રોત્સાહન કરવા માટે આવી છું, પ્રિય વહાલાઓ. જે કોઈ મહેનત કરશે, ઉજાગરા વેઠશે, સમય કાઢીને પ્રાર્થના કરશે, સમય કાઢીને બાઇબલ વાંચશે, પ્રાર્થના કરશે, સમય કાઢીને ચર્ચમાં જશે, સમય કાઢીને દેવના વચન પ્રમાણે આજ્ઞાંકિત રહીને ઉપવાસ રહેશે, જેવું તન મનથી દિલથી મહેનત કરતું હશે, તેવું તેનું પ્રતિફળ તેના જીવનમાં પ્રભુ આપશે. હાલેલુયા, હાલેલુયા. મારી પ્રિય વહાલાઓ, તમે ચાહે અભણ હોય, ચાહે તમે તમારી રીતે સુંદરતા નહીં હોય, તમારા ઘર સુંદરતા નહીં હોય, તમને કપડું સારું નહીં મળતું હોય, પણ અંદરની સુંદરતા પ્રભુને જો પસંદ પડી જાય ને, તો તમારું બહારનું બી સુંદરતા ઈશ્વર બનાવી નાખશે. હાલેલુયા. મારી પ્રિય વહાલા ભાઈઓ અને બહેનો, આજે તમારા જીવનમાં કઈ બી બાબતમાં તમારી ગમત કે ગમે કે પસંદ પડે, કોઈક લોકો તમને નહીં પસંદ પડે, એવી રીતે તમારા જીવનમાં લોકો નામ મૂકતા હોય, પણ તમે અંદરની સુંદરતા બરોબર બનાવી રાખજો. સમય આવશે તો અંદરની સુંદરતાનો માંથી એવો પ્રકાશનો તેજ નીકળશે, તો બહારના સુંદરતા બી તમારા જીવનમાં બની જશે અને ઘણા લોકોના માટે તમે આશીષના કારણ બનશો. ચાહે તમે અભણ હશો, ચાહે તમારી દુનિયામાં કે તમારા પરિવારમાં કે તમારા કુટુંબમાં કે તમારા મંડળીમાં કિંમત નહીં હશે, દેવ તમને કિંમતી વ્યક્તિ બનાવશે. હાલેલુયા. દેવ તમને મૂલ્યવાન વ્યક્તિ બનાવશે. આજે અભણ વ્યક્તિ હતા, એ માછી મારનાર વ્યક્તિ હતા, સામાન્ય વ્યક્તિ હતા, એનું કોઈ કિંમત નહીં, એક જગ્યા પર પડી રહેનાર વ્યક્તિ હતા, પણ ઈશ્વરે મોટામાં મોટી જવાબદારી આપી. હા, અને એવી જવાબદારી આપી કે હરેક પ્રકારની દુષ્ટ આત્માને બંધનો તોડવા માટે, અશુદ્ધ આત્માઓને કાઢવા માટે, તરહો તરહોના મંદવાડને એક ધમકાડવા માટે પ્રભુએ એને અધિકાર આપ્યો. અને જ્યારે અધિકાર આપ્યો, ભલેલા શબ્દ ભલાઈ ગયો, પણ સમય આવ્યો, પવિત્ર આત્માથી અભિષેકમાં ભરપૂર બન્યા, ત્યારે પિતર એકવાર પ્રચાર કર્યા તો 3000 આત્મા, 3000, 3000 નહીં, 3000 શબ્દ આપેલો છે, 3000 એક પ્રચારમાં ઊભા રહ્યા. તો વહાલાઓ, એ તો દેવથી બોલાવેલો વ્યક્તિ હતો, દેવે એનામાં રહીને કામ કર્યું. મેં એ વાત કહું છું કે તમે આ ઠેકાણે બેઠેલા વ્યક્તિઓ, તમે પણ સામાન્ય નથી. તમે પણ એક દેવ પાસેથી, દેવ પર વિશ્વાસ કરો છો, દેવ પાસેથી અધિકાર પામેલા વ્યક્તિ છો. હાલેલુયા. દેવે તમને જવાબદારી આપી છે, દેવે તમને કામો આપ્યા છે, દેવે તમને બોલાવ્યા છે, દેવે તમને નિમ્યા છે. તમારે જેવી કષ્ટ મહેનત દેવની સાથે સંબંધ છે, તેવો પ્રતિફળ પ્રભુ તમારા જીવનના અંદર આપ્યો છે. ચાહે તમે કમજોરી હોય, ચાહે તમે નાના હોય, ચાહે તમે સામાન્ય હોય, ચાહે તમે અભણ હોય, ચાહે તમારી કિંમત નહીં હોય, પરંતુ જ્યાં છે ત્યાં પ્રભુના મહિમાના માટે પ્રભુ તમને ઉપયોગી કરશે. હાલેલુયા.
હાલેલુયા.
જ્યારે માણસના જીવનમાં કોઈ કે સેવા માગે છે, સેવા મળે છે, ત્યારે માણસ કહે છે, "મને ટાઈમ મળતો નથી." સમય એવું કહે ને લોકો, "મને ટાઈમ આપતા નથી." હું તમને સાચી સલાહ આપું છું. કોઈક માણસે કહે છે, "હું પ્રાર્થનાવાદી જીવન છું, હું એક પ્રચારક છું, હું બધું કરું છું, પણ મને ટાઈમ મળતો નથી." માણસો પાસે જે તમને બોલાવ્યા અને જે તમને પસંદ કર્યા અને તમારી દ્વારા તેનું મહિમા દેવ લેવાનું હોય તો ટાઈમ માણસને આપશે, પણ ટાઈમ ને સમય પ્રભુ તમને અપાવશે. હાલેલુયા. અને પ્રિય વહાલાઓ, પ્રભુ તમારા માટે માર્ગ અને રસ્તો ખોલશે. હા, ઘણો અનુભવની વાત મારા જીવન અંદર છે. મેં અનુભવી વ્યક્તિ છું એટલે તમને હું કહું છું. જ્યાં સેવાને કૃપાદાન વરદાન મારા હાથોના અંદર પ્રભુએ આપ્યા, ત્યારે 10 વર્ષ સુધી હું દેવે મને આપેલા કૃપાદાનને હાથના મુઠ્ઠમાં લઈને હું ફરતી હતી, પણ મારા અંતઃકરણમાં પ્રભુને પુકારતી હતી, "પ્રભુ, તું જાણે છે." અને સમય આવ્યો ત્યારે પ્રભુ મારા સેવાના માટે માર્ગ ખોલ્યો. હાલેલુયા. મારી બહેનો, મારા ભાઈઓ, મારી સાક્ષી તે ઘણી મોટી હશે, તમને બધા જાણો છો. યુટ્યુબ પર સમય પર સમય પર મારી સાક્ષી હું આપતી રહું છું, કારણ કે મારા જીવનના અંદર જે વાતોના મેં અનુભવ કર્યો છે તે એ જ પ્રમાણે દેવ તમારા જીવનમાં સાક્ષીના માટે પ્રભુ તમને બોલાવી રહ્યો છે. હાલેલુયા. સમય પર આપણે કહીએ ને, પોતે સાજા થયેલા અને સારા થયેલા વ્યક્તિ હોય ને પ્રભુ તરફથી, તો બી કોઈક વ્યક્તિ કે મને સાક્ષી નહીં અપાય, તું જ આપી દે છે. હા, કોઈક ચિઠ્ઠી મોકલીને કહે કે સાક્ષી, એ ચિઠ્ઠી દ્વારા કહેવામાં આવે છે કે સાક્ષી એની હતી. કોઈ પોતાના પગ પર ઊભા રહેવા માંગતા નથી સમય પર, પણ તો ક્યારે પછી આપણે દેવના મહિમાનું પાત્ર બનીશું? પ્રિય વહાલાઓ, આજે સમય છે પોતાના પગ પર ઊભા થઈને પ્રભુના રાજ્યને બાંધવા માટે. પ્રભુએ આપણને બોલાવે છે, આપણે એના પર વિશ્વાસ કરીએ છીએ ને, તો તેના તરફથી અધિકાર આપણને મળ્યો છે. હાલેલુયા.
હાલેલુયા. એક બેન, આજે જ ની વાત કરું છું, એક બેન મારા પાસે ફોન કર્યો હતો લગભગ 3:30 કે 4 વાગ્યાના ગાળામાં. અમે જ્યારે પ્રાર્થનામાં બેઠા હતા અને 11 વાગ્યેથી પ્રાર્થનામાં બેઠા અમે અને 1:30 વાગે સુધી પ્રાર્થના કરી સવારની આજે. અને પછી 3:30 કે 4 વાગ્યાના ગાળામાં એક બેને મારા પાસે ફોન કર્યો હતો. અને એ બેન એવી વાત કરતી હતી, એના જમીનના બાબતમાં ઘણા વર્ષથી એક જમીનના બાબતમાં એનો બહુ બધું કેસ ચાલતી હતી અને ઝઘડો ચાલતો હતો. અને એ બેનને પોતાના ભાઈ ખેતરમાં એ કે આવવા નહીં દેતો હતો. અને પોતાનો બાપ બી એના હથિયાર લઈને એની પાછળ પડતો, કેટલીક વાર એને મારી નાખવા માટે યુક્તિ બી કરી પોતાના બાપે પોતાની છોકરીને અને પોતાના ભાઈએ પોતાની બેનને. એવી અવસ્થામાં કેટલા વર્ષો નીકળી ગયા. અને બેનના જે પોતાની બાપે એને મારી નાખવા માટે યોજના કરી હતી, જમીન માગતી હતી એના કારણે. જ્યારે એને વાયદો કર્યો હતો કે હું તને બી જમીન આપીશ ને છોકરાને બી આપીશ, બાપે વાયદો કર્યો હતો. અને એ વાયદો પર વિશ્વાસ રાખીને એક સમય પર વહાલાઓ, એક પેલી બેને બાપ પર આશા રાખીને માગતી હતી કે તમે બોલ્યો હતા કે જમીન તું આપીશ કહેતા હતા, એટલે હું જમીન માગું છું. અને તે સમયમાં બાપે એને જમીન નહીં આપવાના કારણે એ પોતાનો બાપ પોતાની છોકરીને મારી નાખવા માટે કેટલીક વાર હથિયાર લઈને ખેતરમાં સંતા જતો હતો. આવે એટલે એને કુહાડીથી મારી નાખે, આવે એટલે કઈ હથિયાર ચાલીને મારી નાખે. એવી યુક્તિઓ કરીને કેટલીક વાર ખેતરમાં જતી, કેટલીક વાર એની પાછળ પડતો પપ્પા અને એની મારી નાખવા યોજના કરતો હતો. કેટલીક વાર પોતાના ભાઈ એના ખેતરમાં જતો અને કેટલીક વાર એને મારી નાખવા માટે યોજના કરતો હતો. એવો સમય નીકળતા નીકળતા 15થી 20 વર્ષ થઈ ગયા. અને ગયા વર્ષે સંદેશનો યુટ્યુબ પર સંદેશો આપણો સાંભળ્યો હતો અને સાંભળીને એના મનમાં એવું લાગ્યું, મારી જેવી હાલની પરિસ્થિતિ એવી જ પરિસ્થિતિ વિશે ને MoluBen પ્રચાર કરે છે, તો આ યુટ્યુબના સંદેશો જોઈને મને બહુ હિંમત મળી છે. ગમે તેમ કરી મારે MoluBenને ત્યાં પહોંચવું જાય કે કોઈક નિર્ણય આવી જાય. અને તે સમયની અંદર પ્રિય વહાલાઓ, તે બેન આપણા ત્યાં આવી અને જેવી પરિસ્થિતિ એની હતી તે જ પરિસ્થિતિ લઈને કહેતા કહેતા રડવા લાગી. અને સમય પે મેં એને કીધું, પ્રાર્થના આપણે કરી છે, વિશ્વાસ રાખશો, એક સમય આવશે તારો બાપ તને કહેશે, મારી દીકરી છે, લે તારો હકના જમીન તને હું આપું છું. અને ભાઈ કહેશે કે તારો એક મારી બેન છે, લે તારો હકના છે તે તને આપું છું. એવા શબ્દો એક દિવસે તારો ભાઈ અને તારા પપ્પા બોલશે, એવા શબ્દો પ્રભુ તરફથી મારા મુખનો ઉપયોગ કરીને બોલી દીધો. અને સમય પર પ્રિય વહાલાઓ, એક દિવસ આવ્યો, તેને ઘરે પ્રાર્થના સભા રાખી અને પ્રાર્થના સભા રાખીને પ્રાર્થના સભાના અંદર પ્રબોધવાણીમાં પવિત્ર આત્માએ એકડા એક વાત પ્રગટ કરી અને એકડા એક વાત પ્રગટ કરી કે કેટલીક વાર હથિયાર લઈને એના બાપો એને પાછળ પડેલો હતો, કેટલીક વાર એના ભાઈ એની પાછળ પણ એ લોકો તો એને મારી નાખવા માટે કેટલીક વાર કોઈક વ્યક્તિને પાછળ કરીને એની પાછળ માણસને મોકલી અને એને મારી નાખવા માટે પણ દેવની કૃપામાં બચી ગઈ હતી. આ બધી એકડા એક વાત પવિત્ર આત્મા દ્વારા ખુલાસો થયો અને પ્રાર્થના થઈ પછી, પ્રિય વહાલાઓ, પ્રભુના બોલેલા શબ્દો અનુસાર 2 મહિના પહેલા, હમણાંની વાત કરું છું, 2 મહિના થયા, સમય આવ્યો ત્યારે એના પપ્પા એટલો નમ્ર બનાવ્યો, પ્રભુએ એટલો નમ્ર બનાવ્યો અને એ ચાલી આવીને કહ્યું, "તું મારી દીકરી છે, મેં તને મારી નાખવા માટે ઘણી યોજના કરી, પરંતુ હવે પછી આવું નહીં કરીશ. તારો હકના છે, હું તારા હાથમાં એ જમીન આપીશ." એક દિવસે ભાઈ આવ્યો અને ભાઈ પણ એવું કહે કે તું મારી બેન છે, મેં તને મારી નાખવા માટે જ ઘણી યોજના કરી, ઘણા ફલાણા ફલાણા વ્યક્તિને પણ મોકલ્યા અને તને મારી નાખવા માટે ઘણી યોજના કરી, પરંતુ તું એના હાથમાં નહીં આવી, અમારા હાથમાં નહીં આવી. તારો દેવ સારો છે અને સાચો છે, એટલે તું બચી ગઈ. હવે પછી હું આવી તને નુકસાન નહીં કરીશ. તારું જમીન તારા હાથમાં આપું છું, મારા હકના હું કરીશ. અને એવી રીતે એનું જમીનમાં વહેંચાઈ થઈ. ને આજ દિવસે એણે મને ફોન કરીને કહ્યું કે MoluBen, એટલું બધું દેવે કામ કર્યું છે મારા હકમાં, તો એક એક દિવસ તું સાક્ષી બાક્ષી આપતે. કોને કહે? મને કહે. એક એક દિવસ તું સાક્ષી બાક્ષી આપતે. મેં કેમ, તારી સાક્ષી તો મેં કેવી રીતે આપું? તે કહે, મને ટાઈમ નથી કે સાક્ષી આપવા માટે. વાલા, મેં શું કહેવા માંગુ છું કે માણસના જીવનમાં પોતાની સાક્ષી આપવા માટે બી માણસ પાસો થતો હોય તો દેવના મહિમાના પાત્ર ક્યારે બનશું પછી? હા, આપણું જીવનની સાક્ષી જો આપવા માટે આપણે પાછો થતા હોય તો દેવના રાજ્ય પછી ક્યારે બનશું આપણે? માટે દરેક વહાલાઓ, આપણે ચેતવણીના રૂપમાં હું તમને કહું છું કે તમે પોતાના પગ પર ઊભા થાવો અને પ્રભુ તમારા હકમાં જે કર્યું છે તે પણ પ્રગટ કરો અને પ્રભુની ઈચ્છા શું છે તે પણ તમે શોધો અને પ્રભુના રાજ્યને તમે બાંધનારા બનો. હાલેલુયા, હાલેલુયા. પ્રભુના નામમાં સ્તુતિ થાવો. નંબર 2, હરેક પ્રકારની દુષ્ટ આત્માના બંધનો તોડવા માટે, મંદવાડની બંધનો તોડવા માટે, તરોતરના રોગને ઘટાડવા માટે ઈસુએ ચેલાને અધિકાર આપ્યો. અને અધિકાર આપ્યા? ચેલાને અધિકાર આપ્યો, શિષ્યને અધિકાર આપ્યો. આજે આપણા ખરા ચેલાને શિષ્ય તરીકે બનવા માટે પ્રભુએ આપણને પણ બનાવ્યા છે. હાલેલુયા. વચન વાંચું, જેટલા મારા પર વિશ્વાસ કરે છે તેટલા દેવના દીકરા અને દીકરી બનવા માટે મેં અધિકાર આપ્યો છે. તો આપણે તેના દીકરા છે, તો આપણે એક અધિકારી વ્યક્તિ છે. હાલેલુયા. એક સામાન્ય નથી, એક અધિકારી વ્યક્તિ છે, દેવના અભિષેક વ્યક્તિ છે, પસંદ કરેલા બાળકો છે. પ્રિય વહાલાઓ, આપણા મુખમાં પ્રભુ તરફથી આપણને શબ્દ મૂકવામાં આવે છે. નંબર 3, વચન વાંચીશું, વચન વાંચીશું. માર્કની લખેલી સુવાર્તા, જેમના અધ્યાય, 2જો અધ્યાય, 10મી કલમ.
પણ માણસના દીકરાને
પણ માણસને દીકરાને
પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર છે.
ઈસુ ખ્રિસ્તને, માણસને દીકરાને પૃથ્વી પર પાપની માફ કરવાનો અધિકાર આપ્યો છે. સમજો જરા, કોઈ બી વ્યક્તિ ભૂલ કે ચૂક કરતો હોય તો તેને માફ કરવા માટે ઈસુને અધિકાર એના બાપે આપ્યો છે. હાલેલુયા. જે કોઈ વ્યક્તિ ઘૂંટણે ટીકાવીને નમી જાય ને પ્રભુને કહે કે પ્રભુ, મને માફ કર, હું પસ્તાવું છું, મારાથી નહીં બોલવું જોઈએ તે બોલાઈ ગયું, મારાથી નહીં કરવું જોઈએ તે કરાઈ ગયું, મારાથી નહીં વિચારવું જોઈએ તે મારાથી થઈ ગયું, પ્રભુ, તું મને માફ કર. જે કોઈ દિલ ખોલીને પ્રભુની ઉપસ્થિતિના અંદર જઈને પુકારતું હોય, પ્રભુ તેને માફ કરે છે, પ્રભુ તેના પર દયા કરે છે. અને પાપને માફ કરવા માટે મનુષ્યના પુત્ર એટલે ઈસુને પરમેશ્વરે અધિકાર આપ્યો છે. હાલેલુયા.
હાલેલુયા.
તમે કદી પણ એવા નહીં વિચારતા. સમય પર માણસ કે એ કોઈ ભૂલી ગયો એટલે એને મંડળીમાંથી કાઢી દઈએ, એ કોઈ ચૂકી ગયો એટલે એને સંગતિમાંથી આપણે સંગતિ નહીં કરવાનું. દેવ એને પાપની માફ કરવા માટે અધિકાર આપ્યો છે. હાલેલુયા. ઈસુને પરમેશ્વરે અધિકાર આપ્યો છે, તો તે ઈસુ આપણને માફી કરી શકે છે. પણ ફરી ફરી ભૂલ નહીં કરવાનું. હા, ફરી ફરી ચૂક નહીં કરવાનું. એકવાર માફી માગી, કઈ નહીં, પ્રભુ માફ કરે છે. બીજી વાર પછી પાપમાં પડ્યા, કઈ નહીં, પ્રભુ માફ કરે છે. નહીં વાલાઓ, સાવધાન રહેવાનું છે. હાલેલુયા. હું તમને કહું છું ખુલ્લેથી, આજે જુવાન બાળકો પાપ ઓછા કરતા હોય, પણ પરણેલા વ્યક્તિ ઘણા બધા પાપમાં પડેલા છે. સાવધાન રહો મારા ભાઈઓ અને બહેનો. પ્રભુના વચન આપણને કહે છે, જુવાન બાળકો સમય પર વહાલાઓ કંઈક પાપથી અટકી ગયેલા હોય, પણ વહાલાઓ, આજે પરણાઈ ગયેલા વ્યક્તિઓ દેવને નહીં પસંદ પડે અને માણસને બી નહીં પસંદ પડે એવા કંઈક વ્યક્તિઓ દેવના વિરુદ્ધમાં કામ કરે છે. પણ સાવધાન હો. પ્રભુ કહે છે ને, હું માફી કરીશ, પણ વારંવાર પાપમાં નહીં પડો. હા, એકવાર ભૂલી ગયા હોય, એકવાર ચૂકી ગયા હોય, માણસ છે, ચૂકી ગયા હોય, પણ હું તમને કહું છું, દેવ તમને માફી કરે છે, પણ ફરી ફરી દેવને વધસ્તંભ પર નહીં ચડાવો. આજે પણ એક બેન મારા પાસે પ્રાર્થના કરવા આવી હતી અને તેનો પણ તે જ પ્રશ્ન હતો. દિવસના અંદર ચારથી પાંચ વાર પાંચ વ્યક્તિઓનો ફોન તો આવતા જ હશે કે પરણેલા વ્યક્તિનો ફોન, જુવાન છોકરાઓને નહીં, પરણેલા વ્યક્તિનો ફોન. કોઈ ભાઈ ફોન કરે, કોઈ સમય પર બેન ફોન કરે. હા, પણ મારો ભાઈ, મારો પતિ આવું કરે છે, મારી પત્ની આવું કરે છે. અને કંઈક વહાલાઓ એવા ફોન કરનાર વ્યક્તિ ઘણા દિવસથી ચારથી પાંચ જણાનો ફોન આવતો હોય મારા ભાઈ. હું તમને કહું છું, ઈશ્વરના વચન કહે છે તે પ્રમાણે હું તમને સલાહ આપું છું. ઈસુ પાપને માફ આપવા માટે પરમેશ્વરે એને અધિકાર આપ્યો, પણ ફરી ફરી એ કામ આપણે નહીં કરવું. જો કદાચ ફરી ફરી એ પાપને એ કામ કરશું તો ઈસુને આપણે વધસ્તંભ પર જોડીએ છીએ. પ્રિય વાલાઓ, આપણું જીવન દેખીને પ્રભુ દુઃખી થાય છે, આપણું મન દેખીને પ્રભુ દુઃખી થાય છે, આપણા કામો દેખીને પ્રભુ દુઃખી થાય છે. દેવના લોકો સાવધાન હો અને પ્રભુના વચન કહે છે તેના ડોરમાં અને તેના આધીનતામાં રહેવું જોઈએ. હાલેલુયા. મનુષ્યના પુત્રને પૃથ્વી પર પાપની માફ કરવા માટે અધિકાર આપ્યો છે અને ઈસુ માફ કરે છે. પણ ફરી કહું છું, માફી કરે છે એટલે આપણે વારંવાર તે જ કામ કરીએ, કદી પણ નહીં કરવું. હા, જાણે અજાણ્યામાં થઈ ગયું હોય કદાચ કોઈથી, તો પ્રભુ એને માફ કરે છે. પણ ફરી જાણી લઈને બી પછી આપણે કરીએ તો દેવના નજરમાં આપણે દોષિત કહેવાય પહાલવો, કારણ કે આજ્ઞા તોડી નાખીએ છીએ. પણ દેવના વચન કહે છે, માણસને પુત્ર ઈસુ ખ્રિસ્તને લોકોની પાપને માફ કરવા માટે અધિકાર આપ્યો છે. હાલેલુયા. આ એ પક્ષઘાતી વ્યક્તિ હતો, એને ઈસુની પાસે લાવવામાં આવ્યા અને ઈસુએ એને કહ્યું, હે જુવાન, ઉઠ, તારા પાપને હું માફ કરું છું. હા. ત્યારે ફરીસી જેવા વ્યક્તિ કે જેવા કે પેલા લોખાવાળી વ્યક્તિને કહે, હે જુવાન, ઉઠ, તારો પાપને હું માફ કરું છું, ઉઠ અને તું તારો બિછાનો ઉચકીને ચાલ. ત્યારે ફરીસી જેવા વ્યક્તિ તે બી ઊભા થઈ ગયા, અરે, કોણ પાપને માફી આપી શકે? એ તો ઈસુ સિવાય, દેવ સિવાય કોઈ નહીં આપી શકે. એવો કયો વ્યક્તિ છે કે એને પાપને માફ કરે છે? પરંતુ એ ફરીસીને પણ આંખો નહીં ખુલ્યા હતા કે કોણ આવ્યો હતો. હાલેલુયા. એ તો પાપને માફ કરનાર આવ્યો હતો, એ તો ઉદ્ધાર લઈને આવ્યો હતો, એ તો તારણ લઈને આવ્યો હતો. તે જ ઈશ્વર આજે દેવના લોકોને અધિકાર આપે છે. હાલેલુયા. અને એવું કહે છે, હું પાપને માફ આપવા માટે હું પૃથ્વી પર આવ્યો. સમજો, દેવના લોકોના જીવનમાં કોઈ બી ભૂલ અપરાધ હોય તેનું માફ ઈશ્વરે કર્યું, તો ખ્રિસ્તી લોકોના જીવનમાં પણ એકાબીજાને માફ કરવાની જરૂર છે. હાલેલુયા. સમય પર માણસે કહે, ગાંઠ વાળું એટલે ગાંઠ વાળું, કોઈ દિવસે છોડવું નહીં. તમે ગાંઠ વાળી રાખશો તો અહીંયા જ રહી જશો. હા, તમારી ગાંઠ છોડશો તો એક દિવસે પિતાના ઘરમાં પ્રવેશ થશો. નાની કંઈક વાતોમાં ઝઘડાની વાત, નાની કંઈક વાતોમાં ભાઈઓ ભાઈઓના, બહેનો બહેનોના, પડોશીની સાથે, કંઈક લોકોને સાથે સામાન્ય નાની નાની વાતમાં ગાંઠ વાળી રાખશો તો આપણે આ પૃથ્વી પર રહી જવાના છે, પ્રિય વહાલાઓ. માટે નાની નાની વાત હોય કે મોટી મોટી વાત હોય, પણ ગાંઠ છોડીને દેવની ઉપસ્થિતિમાં માફી માંગીને પવિત્ર જીવન જીવીએ, કારણ કે દેવના રાજ્યમાં પ્રવેશ થવાનું છે. હાલેલુયા. પ્રભુના નામમાં સ્તુતિ થાઓ. નંબર 4 વચન વાંચીશું આપણે, ઝડપથી વાંચશું. સમય મને નથી આપ્યો, પણ આપણે પ્રાર્થના પછી કરવાના છે, એ માટે આપણે એક વચન વાંચવાના છે. વચન વાંચી લઈશું. માથ્થીની લખેલી સુવાર્તા, ને તેમના 28મો અધ્યાય એની કલમ નંબર વચન આપણે વાંચીશું, 18મી કલમ વાંચો.
અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું કે,
અને 11 ચેલા હતા તે ઠેકાણે આવીને ઈસુએ એવી વાત કરી,
આકાશમાં તથા પૃથ્વી પર સર્વ અધિકાર મને અપાયો છે.
આકાશમાં તથા પૃથ્વી પર સર્વ અધિકાર મને અપાયો છે. હાલેલુયા.
હાલેલુયા.
કોણ કે? ઈસુ કે. હા, આકાશ પર બી અને પૃથ્વી પર પણ સર્વ અધિકાર મને મારા બાપે મને આપ્યો છે. તે બાપ ઈસુને અધિકાર આપ્યો, તે જ ઈસુ આજે મંડળીને અધિકાર આપે છે. હાલેલુયા. હરેક પ્રકારની મંદવાડથી બંધોનો તોડવા માટે, હરેક રોગોને બંધોને તોડવા માટે, હરેક પ્રકારની દુષ્ટ અશુદ્ધ આત્માને કાઢવા માટે દેવે મંડળીને અધિકાર આપ્યો છે. તમે સામાન્ય નથી, તમે એક અધિકારી વ્યક્તિ છો. તમે સામાન્ય નથી, એક જવાબદારી વ્યક્તિઓ છો. તમે સામાન્ય નથી, દેવના પસંદ કરેલા બાળકો છે. હાલેલુયા. પ્રભુના નામમાં સ્તુતિ થાઓ. આવો ધન્યવાદની સાથે દેવની હાજરીના અંદર આપણે આવીએ. દરેક પ્રિય વહાલાઓ, દરેક વ્યક્તિઓ આપણે ઘૂંટણા પર આવીએ અને હાથ આકાશ તરફ ઊંચા રાખીને ધન્યવાદ.